મહિલાઓને તેમનો હક મળે તે માટે કોંગ્રેસ મહિલા મોરચા સુરત જિલ્લા કલેક્ટર કલેક્ટર કચેરી પહોંચ્યા હતા. કેન્દ્ર સરકાર દ્વારા મહિલા આરક્ષણ તેત્રીસ ટકા અનામત બિલ લાગુ કેમ નથી કરાતું હોવાના સૂત્રોથી કલેક્ટર પટાંગણ ગુંજી ઉઠ્યું હતું. વધુમાં કોંગ્રેસ મહિલા પ્રમુખે કહ્યું કે ચૂંટણી જીતવા માટે કેન્દ્ર સરકારે બિલ પાસ કરાવ્યું હોવાનો આરોપ લગાવ્યો હતો. લોકસભા અને વિધાનસભાઓમાં મહિલાઓને તેત્રીસ ટકા અનામત આપતું નારી શક્તિ વંદન બિલ સંસદમાં પસાર થઈ ગયું છે, ત્યારે સવાલ એ પણ થાય છે કે તેમના વાસ્તવિક પરિણામો ક્યારે જોવા મળશે? કેન્દ્ર સરકાર દ્વારા મહિલા આરક્ષણ તેત્રીસ ટકા અનામત બિલ લાગુ કરવાને લઈને મહિલા કોંગ્રેસ લડાયક મૂડમાં આવી છે. આજે મહિલાઓને તેમનો હક મળે તે માટે કોંગ્રેસ મહિલા મોરચા સુરત જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચ્યા છે. મહિલાઓને તેમનો હક મળે તે માટે કોંગ્રેસ મહિલા મોરચાએ સુરત જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. મોટી સંખ્યામાં મહિલા કોંગ્રેસ કાર્યકર્તા સુરત કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા.
नारी शक्ति जिंदाबाद, नारी शक्ति जिंदाबाद, नारी शक्ति जिंदाबाद, नारी शक्ति जिंदाबाद, नारी।
जो सरकार निकम्मी है, सरकार बदलनी है। महिला विरोधी ये सरकार नहीं चलेगी, नहीं चलेगी। महिलाओं के सम्मान में, नारी के सम्मान में।
મારું નામ રઈસા શેખ છે. આજે અમે લોકો કલેક્ટરશ્રીને રજૂઆત લઈને આવેલા છે કે જે તેત્રીસ ટકા અનામત બિલ પાસ કરવામાં આવેલે આવેલું છે એ અત્યાર સુધી અમલમાં આવ્યું નથી અને ભાજપ સરકાર મહિલા સુરક્ષામાં નિષ્ફળ થઈ થઈ ગયેલી છે અને જે દિન પ્રતિદિન મહિલાઓ પર બલાત્કાર, અત્યાચાર, અનેક શોષણો થઈ રહેલા છે, એના વિષયમાં ભારત સરકાર નિષ્ફળ છે, તદ્દન નિષ્ફળ છે. તો અમે લોકો કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવેલા છે.
જો તમારી માંગ નહીં સ્વીકારવામાં આવે આરક્ષણ બાબતે, તમે શું આગળ પગલાં?
આનાથી વધારે આંદોલન કરવામાં આવશે અને હું એક નારી છું, નારી તરીકે હું એના લીધે લડીશ, મહિલાઓ લીધે લડીશ ચોક્કસપણે.
मेरा नाम डॉक्टर संजू दीक्षित है। अ, हमने रजूआत लेके कलेक्टर साहब के पास इसलिए आए हैं कि महिला आरक्षण बिल तैंतीस प्रतिशत पार्लियामेंट राज्यसभा में पास हो गया है, अभी तक उसको लागू नहीं किया गया है।
શું રજૂઆત લઈને આવ્યા?
भारत की आधी आबादी, पचास प्रतिशत महिलाओं की आबादी है और तैंतीस प्रतिशत भारत सरकार पास नहीं कर रहा है। इस विरोध में हम लोग आंदोलन, धरना प्रदर्शन कर रहे हैं और कलेक्टर साहब को आवेदन पत्र दे रहे हैं, क्योंकि भारत देश में अभी लगता है कि मोदी जी और बीजेपी की सरकार में महिला सुरक्षित नहीं है। इसलिए महिलाओं को, नारी शक्ति को, आधी आबादी को ये आ, जो पार्लियामेंट में लागू किया गया है, राज्यसभा में लागू किया गया है, ये आ, उनको लागू करके और महिला को तैंतीस प्रतिशत आरक्षण बिल पास कर देना चाहिए और दे देना चाहिए। महिला देश की आधी आबादी है।
आपको आवेदन वो नहीं मिलेगा तो आप क्या करोगे?
हम धरना प्रदर्शन करेंगे। हम पूरे देश में महिला आधी आबादी बीजेपी के खिलाफ नारे देंगे, आंदोलन पे बैठेंगे, धरना प्रदर्शन करेंगे। मुझे जेल जाने से कोई डर नहीं है। मैं देश की आधी आबादी के लिए नारी शक्ति बन के लड़ाई लड़ूंगी और लड़ते रहूंगी।